પારડી મોતીવાડા હાઇવે પર મિની ટેમ્પામાં લાકડાના બોક્સમાં રૂપિયા બે પોઈન્ટ દસ લાખનો દારૂના જથ્થા સાથે ચાલક ઝડપાયો. પારડી મોતીવાડા હાઇવે પરથી મિની ટેમ્પામાં વેસ્ટ ફૂટાની આડમાં રૂપિયા બે પોઈન્ટ દસ લાખનો દારૂનો જથ્થો સુરત તરફ લઈ જતા એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે મોતીવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન મુંબઈથી સુરત તરફ જતા ટ્રેક ઉપર mini tempo number G J સત્યાવીસ T T seven nine one five આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા લાકડાના બોક્સમાં ફૂટાના વેસ્ટની આડમાં પાંત્રીસ નંગ બોક્સ, જેમાં દારૂની બોટલ નંગ અગિયારસો ચાલીસ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ દસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મિની ટેમ્પો ચાલક મહેન્દ્ર ભગીરથ દેવાસી, રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા સેલવાસથી કે કે કંપની નામનો માણસ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, એ નરોલી બ્રિજ પાસેથી દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો આપ્યો હતો અને સુરત કડોદરા હાઈવે ઉપર પહોંચી વીરુભાઈ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, રહેવાસી સુરતને જથ્થો આપવાનો હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે કે કે કંપની અને વીરુભાઈ બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, ટેમ્પો સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.